इकडे फिरवलं गाडी कुठं जाते?
Clutch, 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 clutch.
નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર હિમાંશુ મેસરિયા. મારી યુટ્યુબ ચેનલ હિમાંશુ મેસરિયામાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજનો યુગ એ સોશિયલ મીડિયા યુગ થઈ ગયો છે. તેની અંદર સાથે સાથે જ ઇન્સ્ટાગ્રામમાં લોકો વધુ વ્યૂ મેળવવા માટે અવનવી રીલ્સ બનાવતા હોય છે અને રીલ્સ બનાવવા માટે કેટલાક સ્ટન્ટ કરતા હોય છે અને રીલ્સ બનાવવા માટે આજનું યંગ યુવા જનરેશન એ પોતાના જીવની પણ પરવા કરતું નથી હોતું. તેવી જ ઘટના એક સામે આવી છે. તે ઘટના વિશે વાત કરવા જઈ રહ્યો છું. સૌથી પહેલા જો તમે નવા હોય અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ઝડપથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલના નિશાન ઉપર ક્લિક કરી દેજો. હાલમાં જોવા જઈએ તો ઇન્સ્ટાગ્રામ ઉપર તેમજ ફેસબુક ઉપર લોકો વધુ વ્યૂ મેળવવા માટે રીલ્સ બનાવતા હોય છે અને એ રીલ્સ બનાવવી કેટલી વાર પોતાનો જીવ પણ લઈ લેતું હોય છે અને રીલ્સ બનાવવાની સાથે સાથે જ પોતાનો જીવ પણ ગુમાવવાનો વારો આવતો હોય છે. તેવી જ ઘટના એક સામે બની છે. તો એ ઘટના વિશે હું તમને તાજેતરમાં જ મહારાષ્ટ્રમાં એક એવી દુઃખદ ઘટના બની હતી કે જેની અંદર 23 વર્ષની યુવતી એ પોતે રીલ્સ બનાવતી હતી અને રીલ્સ બનાવતી વખતે તેના બોયફ્રેન્ડે તે રીલ્સ ઉતારતો હતો અને કાર રિવર્સમાં હતી અને ધીમે ધીમે તે બોયફ્રેન્ડ પાછળથી કેમેરા મોબાઈલથી વિડીયો ઉતારતો હતો અને એ યુવતી રિવર્સ ગેરમાં રાખીને ધીમે ધીમે ગાડી પાછળ લઈ જતી હતી. એ રીતે રીલ્સ બનાવતા હતા અને રીલ્સ બનાવવાના કારણે એ યુવતીની બ્રેક ઉપર પગ મારવાની જગ્યાએ એક્સિલેટર ઉપર પગ અપાઈ ગયો અને બાજુમાં જ પાછળ 300 ફૂટ ઊંડી ખાઈ હતી, તો એ ઊંડી ખાઈની અંદર જે એ રિંગ લગાવેલી હતી, રિંગ લગાવેલી હતી, એ રિંગ તોડીને એ કાર ઊંડી ખાઈમાં પડી હતી, જેના કારણે તે 23 વર્ષની યુવતીનું મૃત્યુ થયું હતું. તો જુઓ વિડીયો કે યુવતીનું રીલ્સ બનાવતી વખતે કેવું મૃત્યુ થયું છે એ આ વિડીયો જુઓ. વિડીયોમાં સમગ્ર ઘટના જોવા મળશે.
इकडे फिरवलं गाडी कुठं जाते?
Clutch, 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 clutch.
તાજેતરમાં જ મહારાષ્ટ્રના સંભાજીનગરમાંથી એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં એક યુવતી રીલ્સ બનાવતી વખતે બ્રેક લગાવવાનું ભૂલી ગઈ હતી અને બ્રેકની જગ્યાએ એક્સિલેટર દબાવ્યું હતું, જેના કારણે તે કાર સાથે 300 ફૂટ ઊંડી ખાઈમાં પડી ગઈ હતી અને તેનું દર્દનાક મોત નીપજ્યું હતું. હવે પોલીસે આ મામલે તેના બોયફ્રેન્ડ વિરુદ્ધ એફઆઈઆર નોંધી હતી. ન્યૂઝ એજન્સી પીટીઆઈએ અધિકારીઓને ટાંકીને આ માહિતી આપી હતી. અધિકારીએ જણાવ્યું હતું કે આરોપી વિરુદ્ધ આઈપીસીની કલમ 304A હેઠળ બેદરકારીથી મૃત્યુ થવાનો આરોપ દાખલ કરવામાં આવ્યો છે, કારણ કે તેને મહિલાની પાસે ડ્રાઇવિંગ લાયસન્સ છે કે નહીં તે જાણ્યા વિના જ તેને કારની ચાવી આપી દીધી હતી. તેમણે જણાવ્યું હતું કે મૃતકની ઓળખ શ્વેતા સુરવસે 23 તરીકે થઈ છે. તેમની કાર રિવર્સ ગિયરમાં હતી અને તેણે અકસ્માતે એક્સિલેટર દબાવી તેના આ અકસ્માત થયો હતો. પોલીસે પહેલા કહ્યું હતું કે તેનો મિત્ર સૂરજ મુલે તેનો વિડીયો બનાવી રહ્યો હતો. વાહન પાછળની તરફ ગયું અને ક્રેશ બેરિયર તોડીને ખીણમાં પડી ગયું હતું. આ ઘટના સોલીભંજ વિસ્તારમાં બની હતી. બચાવકર્મીઓને બાળકી અને વાહન સુધી પહોંચાડવામાં 1 કલાક જેટલો સમય લાગ્યો હતો. એટલે મિત્રો, હાલમાં દિવસે ને દિવસે યુવાનો રીલ્સ બનાવવા માટે મોતની પણ પરવા કરતા નથી અને રીલ્સ બનાવતા હોય છે અને મૃત્યુ પામતા હોય છે. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.